કેમ બધા આનંદમાં ને? સારું. અમે સત્સંગ અહીંયા ચાર વાગે ચાર વાગે ચાલુ કરી દીધો, ચારથી છ રાખ્યો હતો ને, કાંઈ વાંધો નહીં. હવે આપણે થોડોક રિપીટ કરશું ને કાંઈક વળી બીજો લેશું. સત્સંગ તો અપાર હોય, આનો તો પાર હોય નહીં. અમને વાત હું બીજું કર્યું, તમને વળી બીજું કરશું તો હાલ્યું આવે ને, સત્સંગ ખૂટે નહીં. અને એ જ કહું છું ભાઈને કે આ આ વસ્તુ એવી છે ને, ધન એવું છે, આ ધન ખર્ચો ન ખૂટે, વાકું ચોર ન લૂંટે, નિત નિત બટે સવાયો, રામ રટન ધન પાયો. આ રામનું ધન જે રતન મળી ગયું ને એ વધે, ખૂટે નહીં. બીજું ધન ખૂટવાની બીક લાગે, આ ન ખૂટે, એટલા માટે. એટલે કબીર સાહેબ એમ કીધું છે કે સ્મરણ કોનું કરવું, ભક્તિ કઈ રીતે કરવી અને ભગવાન ક્યાં છે એના વિશે. અત્યારે માણસ કહે ને કે કળિયુગની અંદર કાંઈ બહુ મોટા મોટા યજ્ઞ કરવાની જરૂર નથી, બહુ હજારો વર્ષ તપ કરવાની જરૂર નથી. હવે તો ઉંમર સાઠ સિત્તેર વર્ષની ઉંમર છે, એંસી વર્ષ બહુ તો હો તો કોક થાય છે. પહેલાં તો શિવને મેળવવા માટે પાંચ હજાર વર્ષ પાર્વતી તપ કર્યા હતા, કેટલું આયુષ્ય છે? તો હવે આ સોમાં બધું હંકેલવાનું, હવે તો સોમાંથી એંસીમાં હંકેલવાનું. તો એના માટે કળિયુગની અંદર ખાલી નામ સ્મરણથી મુક્તિ થઈ જાય, નામ ભજનથી. તો અહીંયા વાંધો આવ્યો કે નામ ભજન કયું નામ લેવું, એમ નામ કોનું લેવું? તો બધા કહે ને ભાઈ માતાજીનું તમે રોજ નામ લઈએ છીએ, કૃષ્ણને રોજ સંભાળીએ છીએ, રોજ અગરબત્તી કરીએ છીએ, રામને રોજ સંભળાવી સંભાળી, શંકરને અમે કેટલી વાર દિવસના દસ વાર નામ લઈ સો વાર લઈએ છીએ, તો કેમ મુક્તિ કોઈની થતી નથી? એના માટે કબીર સાહેબ કબીર સાહેબે સમજાવ્યું કે નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. શું કીધું કે હું જે નામ બતાવું છું જુદું છે, નામ લિયા તો સબ લિયા, કે એક નામ લેવાથી બધું થઈ ગયું. પહેલાં કીધું ને કે એક સાથે સબ સતાય, સબ સાથે સબ જાય. ઘણાની સાધના કરવાથી બધું જાય, એકની સાધના કરો તો બધું સંધાઈ જાય. આપણે કોઈ કૂવો ખોદી અહીંયા કંઈ ભાઈ ભાઈ કે અહીંયા કેટલું મુંબઈમાં પાણી છે તો સો ફૂટે, તો સો ફૂટ ખોદી તો જ પાણી આવે ને. એસી એસી અને સિત્તેર સિત્તેરના પચાસ પચાસ દસ દસના પંદર વીસ કૂવા ખોદીને પાણી ના આવે. પણ એસીની ખબર છે કે એસી ખોદી તો જ પાણી નીકળે, સો હોય તો સો હોય તો જ નીકળે. એટલે જગત બધા એવા પાંચ પાંચ દસ દસ ફૂટના ખાડા કરે છે, પાણી આવતું નથી. એમ એકની સાધના કરે તો સબ સંધાય, એકની સાધના કરતા નથી. એટલે કળિયુગની અંદર મુક્તિ ખરી નામ માત્રથી, પણ નામ કોનું લેવું? એ નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. કે ચાર વેદ તમે ભણી જાઓ ને તોય તમે નરકમાં જાઓ. બોલો, આ સાખી એમ કહે છે વેદ ભણેલો હોય તો, કારણ કે વેદ ભણીને લખેલી વાતથી આ સમજાય એવો નથી, લખેલા મંત્રથી મુક્તિ થાય એમ નથી, લખેલો કાંઈ મંત્ર કામ આવી જાય એવું નથી. તો તો વિચારવું તો પડે ને. અને વાત વાતે સાચી, પ્રૂફે કરવું જોઈએ. કોઈ મંત્ર એવો ખરો કે મારે પાણી પીવું છે, પાણીનો મંત્ર બોલો તો પાણી આફરો ઓટોમેટિક મારા પેટમાં આવી જાય છે, મંત્ર કોઈ એવો?
ભોજન જલ જલ કહેતા તૃષ્ણા નહીં મટે, ભોજન ભોજન કરતા ભૂખ નહીં માગે. ભોજન પડ્યું છે, ઘરમાં બધું પડ્યું છે, પણ કોઈ એવો મંત્ર ખરો કે ત્યાં કંપનીમાં જતા રહ્યા ત્યાં બોલી મંત્ર બોલે એટલે ટિફિન ન લઈ જવું પડે, પેટમાં આવી જાય છે કોઈ મંત્ર? તો લખેલાથી કોઈ કામ થતું નથી એમ. મંત્રો તો ઘણા લખેલા છે, હાચો હોય તો એક તો પ્રૂફ તો થવું જોઈએ ને એનો. તમે સાચો મંત્ર છે એનો માનો કઈ રીતે? અને અમે તો કહીએ અમારો મંત્ર સાચો છે એમ કંઈ બોલો, તમે માનો, તમારે ચાર છ મહિના અનુભવ થવા માંડે, તમે પ્રત્યક્ષ એમ કરો ના ક્લિયર છે, આપણું કામ થઈ ગયું, તમારામાં શક્તિ વધતી જાય. એવો ગુરુનો મંત્ર છે. એટલે કીધું કે પછી બીજી સાખીમાં શું કીધું કે નામે પાતક છૂટીએ નામે નાશે રોગ, નામ સમવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. તો બીજી સાખ વળી એવી નહીં, કટાક્ષ બીજો માર્યો. પેલો આમ ઓલી બોલ્યા કે ચાર વેદ વાંચો તો નહીં, અત્યારે કે નામે પાતક છૂટી નામે નાશે રોગ, કે પાપે છૂટી જાય ને રોગે મટી જાય. નામે પાતક છૂટી નામે નાશે રોગ, નામ સમોડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ, કે નામથી મોટું કોઈ નહીં, જપે નહીં તપે નહીં તીર્થે નહીં ને વ્રતે નહીં યોગ નહીં. બોલો તો વરી સંશયમાં પડે તો નામ તો કયું હશે આ વરી આ લોકો બાજુ આમ ભેદ કહેતા હતા. હવે આમ ત્યારે ત્રીજી સાખીમાં કબીર સાહેબે કીધું છે કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય. કોટિક નામ એટલે કરોડો નામ. કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે જાણે વિરલા કોઈ. જે આદિ નામ છે ને ગુપ્ત છે, આ ભગવાન ગુપ્ત છે, આ રામ ગુપ્ત છે, અને કોક વિરલા જાણે. વિરલા એટલે કોણ? રામ વિરલા કહેવાય. રામ વિરલા કેમ કહેવાય? વશિષ્ઠ એને ઉપદેશ આપેલો, વશિષ્ઠના ગુરુ છે, એ મંત્રથી સિદ્ધિને પામી ગયા. કૃષ્ણ વિરલા કહેવાય, કૃષ્ણ એના એના ગુરુ એના કહેવા મુજબ ભજન કરીને આગળ નીકળી ગયા છે. રામદેવ પીર બાળાનાથે ઉપદેશ આપેલો છે, એ વિરલા કહેવાય. એ આદિનામને ઓળખી લીધું. આદિનામ તમારા ઘટમાં પડેલો છે, એ ગુપ્ત છે. એના માટે આ માણસમાં નવ દરવાજા છે ને, કાન આંખ બધા છિદ્રો છે, નવ દરવાજા, દસમો દરવાજો ગુપ્ત છે. એ દસમો દ્વાર ખોલીને પછી જાય. એમાં શબ્દ અને સુરતા બે જ કામ કરે. શબ્દમાં ગુરુનો મંત્ર, એમાં તા લાગી જાય સુરતા, એ જ ત્યાં પહોંચી શકે અને જગાડે, અને એ દસમા દ્વાર ખોલીને એમાં જાય ત્યારે એની મુક્તિ થાય. આ ગુરુગમ છે, આ ગુરુગમની વાત. તો તો કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત જાણે વિરલા કોઈ. હવે કોટિક નામ એટલે કરોડો નામ, શું કામ મુક્તિ ન થાય? એટલે એને કીધું કે દેહ ધરીને જે આવે ને પછી એનું જેનું નામ પડે ને એ દેહનું નામ છે, એ ભગવાન નથી. એમ આ મગજમાં પહેલો સંતો ઉતરે, આપણે ના ઉતરે. આપણે રામ કૃષ્ણ ફોટાને અગરબત્તી બધું કરી છે ને, એ તો એ કૃષ્ણની મૂર્તિનો ફોટો છે, પોતે નથી. પોતે તો નીકળી ગયો જગતમાંથી, એ તો એની મૂર્તિ છે, પોતે નથી, નીકળી ગયો. હવે નીકળી ગયો એ ક્યાં છે એને ગોતવાનો, એ આદિ નામ છે. જે નીકળી ગયો ને એ રામ હતો, નીકળી ગયો એ કૃષ્ણ હતો, દેહ નહીં. દેહ તો તમારું પાંચ તત્વને એવું એનું હતું.
રામનું પડે એવું પાંચ તત્વોનો દેહ હતો, કૃષ્ણનો દેહ, બધાના પાંચ તત્વોનો દેહ હોય. પાંચ તત્વો એટલે પૃથ્વી, આકાશ, વાયુ, જલ ને અગ્નિ, પાંચ તત્વોનો બધાનો દેહ. હવે છઠ્ઠો તત્વ છે આત્મા છે, એ આવે ને તો દેહ કામ કરે, ને ના કરે. એને હલાવવાળો નીકળી ગયો, એ હલાવવાળો છે ને એ ભગવાન છે. અને એ માર્કંડ ઋષિને શિવજીને માર્કંડ ઋષિ ઉપદેશ આપેલો, એ મંત્ર ત્યારથી નીકળેલો. આજ શક્તિ બ્રહ્મા વિષ્ણુને ઉત્પન્ન કર્યા ને ત્યારે પાંચમા માર્કંડ ઋષિએ પાંચે મળીને ધર્મ ચલાવ્યો આ જગતની અંદર, અને એનાથી મુક્તિ થાય. એટલે આ દેહના નામ પડે ને પછીથી, આ રામનો જન્મ પછી નામ, જો રામને શું દશરથ ઘરે ચાર પુત્રો જન્મ્યા, રામ જન્મ્યા ક્યાં કીધું હતું કોઈ? પછી એનું નામકરણ કરવામાં આવે. પહેલાનું નામ રામ પાડ્યું, પછી લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એમ આપણું અમારું નામ પણ પછી પડેલું હોય ને, તો એ તો દેહનું નામ છે. પહેલાં કોઈ કીધું હતું કે બાપુ જન્મવાના છે ભગત, એમ કીધું હતું નહીં, દીકરો જન્મ્યો. એ નામથી મુક્તિ થતી નથી. એટલે આદિ નામ ગુપ્ત છે. આ નામને જાણવા માટે ગુરુ છે. ગુરુગમ ચાવી છે, કૂચી છે.